જય જવાન ખેડૂત ભાઈઓ. તો આજે આપણે વાત કરીશું કે આપણે જે ટ્રેક્ટરમાં દાબીઓ થાંભલો રાખીએ, જે હાઇડ્રોલિક વાળો આપણે કહીએ, એની એક ખેતરમાંથી બીજે ખેતરે આપણે લઈ જવો હોય તો મોટો થાંભલો હોવાને કારણે આપણે રોડ ઉપર ને હાલવામાં તકલીફ થાય, તો હાંકડા રસ્તા હોય તો એમાં ન નીકળે. કારણે લગભગ દરેક ખેતરે થાંભલા જ પડ્યા હોય. તો આપણે આજ એવી માસળી બતાવીશું, એકદમ વજનમાં હલકી, અને તમે હાઇડ્રોલિક વાળો થાંભલો ખાલી બે મિનિટની અંદર કઈ રીતના જોડે શકો અને કઈ રીતના તમે એને છોડે શકો, તો એ તમને આજ બતાવીશું. તો આ રીતના થાંભલાને જોડેલો હોય અને બે દંગડી ઉપર રાખે અને ખાલી આ રીતના આગળના બોલ કાઢી લેવાના. આસાનીથી બોલ કાંઈ આપણે ખોલતા હોય એટલે તરત નીકળી જાય. આ રીતના બોલને નટ કાઢે અને છાપરાને આગળ ફેરવી નાખવાનો. તમે જોવો હોય ડાયરેક્ટ છે માસળી સીધે સીધી આગળ વહી જ જાય. અને જોડવામાં પાછું સીધું તમે રિવેસ આવવા દો એટલે જૂતે જાય. જો આવી હલકી ફુલકી માસળી છે, આની કિંમત સાત હજાર રૂપિયા છે નવીના. ના ઉપર નીચે થાંભલો, પીઢિયું ગમે એમાં હાલે, બોલ એડજસ્ટ કરી લેવાના.